તો કેમ છો બધા? મજામાં જ હશો. અમારે જવું છે અગોલ. હું ફ્રેશ થઈ ગઈ છું, જયું ફ્રેશ થઈ ગયો છે. વિડીયો એડિટિંગ કર કર કરે છે. હવે છે ને અવાજ વિડીયો એડિટિંગ કરે છે, ઊભા થતા નથી. કપડાં કાઢીને મૂક્યા છે. જો એડિટિંગમાંથી જ ઊભા નથી થતા. ઓય લઈ લો ને. ઓય, આ સંજયસિંહ ઠાકોરને ઊભા થતા નથી.
આ ટેલર જો પેલા કેવું મસ્ત બનાવે.
ઊભા થાવ ને, એડિટિંગ પછી કરજો. ઓય, આ કપડાં કાઢી મૂક્યા.
હા હા રે કા થોડું કાઢી હવે.
આમ જો, આ પણ તૈયાર થઈ ગયો મારો છોકરો. પપ્પાને કે પપ્પા ઉઠો કે પપ્પા. ઓય ભાઈ, એડિટિંગ કરજો ને.
બરાબર.
ચલો ને ફાઈન, ત્યાં જવું હે. ઓય, હું જતી રહું મારા મમ્મીને ઘરે. કેમ
ચાલો જવાય.
મૂકીને જાઉં?
ના રે ના.
તમને તો બહુ નહીં ગમતું.
હા, એડિટિંગ પેલા પતાવવું પડે બાપુ.
હાલો ને, મોડું થાય, ફાઈન ત્યાં જવું હે.
હા, પછી જવાનું.
હાલો ને, આમ જો એડિટિંગ જ કર કર કરે છે. યુટ્યુબમાં તમે સર્ચ મારશો જે એસ સ્ટુડિયો ખોરજ તો સંજયના ઓલ વિડીયો આવી જશે. ચાલો ને,
હાલો હવે સારું હવે બૈરું છે એટલે બંધ કરવું જ પડે.
બૈરાથી કોઈ બૈરાથી. તમારા ઘરમાં કોઈ લીડર હોય તો કોમેન્ટ કરજો, તમારા ઘરમાં લીડર કોણ છે? અમે તો અમારા ઘરમાં બંને લીડર છીએ, પણ બહાર જવું છે મોડું.
મારા કોમ્પ્યુટર બંધ કરવું પડે યાર. મારા આજ ત્રણ હજાર રૂપિયાનો દાડો પડી છે બૈરાના હિસાબે.
આમ જો, આમ જો, આમ જો, હે આમ જો.
લે હેડા. લાવ કપડા લાવ હેડા, મારે નાવું હેડા.
હાલો, પાણી કાઢીને મૂક્યું, કપડાં કાઢના કાઢીને મૂક્યા. હાલો કપડાં, હાલો હું તમને કપડાં આ રહ્યા જો.
ક્યાં કપડા? ટોવલ.
હાલો રૂમાલ, આ કપડાં. અલા, આ તમારો છોકરો કેમ આવું કરે? તારા પપ્પાને કઈ કહું તને નહીં ગમતું?
એ શિવાય, આ શું કર્યું?
આ બક્કા,
આ શું કર્યું મમ્મી લા? હા, આ મમ્મીને શું કર્યું? આ શું કર્યું મમ્મીને? હા, બકુ ભરાય મમ્મીને બકુ ભરાય.
શું કેવું તમારું?
હા, મારો લાડકવાયો છોકરો છે યાર, મારી જાન,
આના વગર આપણાને ગમે? આના વગર અમને ગમતું નથી અને ગમશે પણ નહીં.
આ મારી પહેલી જાન અને આ મારી બીજી જાન.
જૂઠું બોલે આ તો બહુ જૂઠો.
તમને લાગે એવું જુઠ્ઠું બોલતા હોય? એવું જુઠ્ઠું બોલતા હોય આ રીતે હોય એના માટે
ના, મને બહુ ખુશ રાખે છે. ચલો ને સંજય.
હવે નહીં.
ઓય,
હા
કેટલી વાર
હા, બસ મસાલો બનાવી દો એટલે.
જોઈએ તો ક્યાં તૈયાર જ છે, જવાનું ને?
જવાનું? ચલો
મેં કીધું તું પાણી જેવું ભરાશ ત્યાં સુધી મને બનાવી લઉં કહું.
એટલે પાણી ભરાઈ ગયું, પાણી ભરાઈ ગયું, ગરમી ગરમી થઈ ગઈ. સારું હાલો આપણે નીકળીએ. હાલો ને સંજય, દેખો બે કલાકથી તમે જોઈ શકો કે ફાટક બંધ છે પાછળ, તો ત્યાં સુધી ખાલી ખાલી ઊભું રહેવું તો પછી એમ થઈ ગયું કે થોડુંક ઠંડુ થઈ જાય, તો આપણે ઓર્ડર દઈ દીધો છે અને કેરીના રસનો ગ્લાસ આવી ગયો છે. એના દાદા આખું બોક્સ લે, આખું બોક્સ ખાલી. તારે કેરી બહુ ભાવે? આમ બોલા, કેરી બહુ ભાવે કેરી? અને એના દાદા જ્યાં એમ કે સંજયના મોટા ભાઈ અને મારા જેઠ આખું કેરીનું બોક્સ લાયા હતા, બધી કેરી ઉલડી જઈ. દાદા દાદા કેરી ખવડાવે ને દાદા કેરી ખાય ને તો દાદા જોડે
દાદા ક્યારે ખવડાવવા?
એ માનતા હે એવું હોતું નથી. જોઈ લો ફાટક ખુલી ગઈ છે, હમણાં ઊભા થઈ આપણે જશું એટલે નીકળી જશે. આપણે કેરીનો રસ પી લીધો છે અને જો સંજય પેમેન્ટ આપે છે છે તો ખરી આવી ગયા ને?
કેવો જવાબ કર્યો? હા, તમને એવું કીધું? હા,
હા. તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો કે ફાટક ખુલી ગઈ છે. હમણાં આપણે કીધું હતું કે તમને આગળ દેખાશું. ફાટક ખુલ્લી છે, ઠંડુ કરી લીધું અને હવે જોઈ લો વિરોચનનગર ગામમાં આયા અને મેલડીમાનું મંદિર જોયું.
વિરોચનનગર ગામમાં આવ્યા હતા, એ મેલડીમાનું મંદિર છે.
માતાજીના દર્શન ના થાય એટલે પડે ખોટું. તો ચલો તમને અંદર તમે જોઈ શકો છો કે સંજય દર્શન કરે છે. જય માં મેલડી. જો તમે જોઈ શકો છો સંજય દર્શન કરે છે. ત્યાંથી વાત માં મેલડી સારું કરજે. મેલડીમાના દર્શન કરે છે. આપણે મેલડીમાના દર્શન કરશું પછી.
મિત્ર, આ મોટરની મેળી કહેવાય છે, મેલડીમાનું મંદિર છે, તો દર્શન કરવા.
મેલડીમાનું મંદિર આવે ને દર્શન ના થાય તો ખોટું પડે. મેલડીમાં દર્શન કરવા જ પડે. તો મેલડીમાના દર્શન થઈ ગયા છે. હવે આપણે અગોલ જવા માટે નીકળીએ છીએ. કારણ મેલડીમાના દર્શન થઈ ગયા અને અમે જશું ને અગોલ તો અગોલ આવી ગયું છે.
હા, બીજી
હવે આપણે જશું ભાઈના ત્યાં. ફોન પણ આવી ગયો છે સુરાભાઈનો, કેટલે પહોંચ્યા. તો હવે આપણે એમના ઘરે પહોંચશું. ઘરે જઈને શાંતિથી બેસું, ઠંડુ પાણી પીશું, કારણ કે ભાઈના ઘરે જઈએ તો ભાઈના ભાઈના ઘરે જઈને બે કલાક પાણી પીશું, યાદ રહે ને કે બે કલાક પાણી પીધું હતું.
હા,
ભાઈનું ઘર આવી ગયું છે. મારો ભત્રીજો.
દાંત કાઢી રહી છે બેઠી બેઠી. અગોલ અમે આવી ગયા ફઈના ઘરે. કોનો આવ્યો? આ છે અમારા ફઈ, પપ્પાના બેન અને સંજયના ફઈ થાય, એટલે મારા ફઈજી હાવું થાય. અને ફઈના પગે લાગ્યા હતા, તમે જોયું નતું. હું વરીને ફઈને પગે લાગી. ફઈ, મને આશીર્વાદ આલો હારા. તમારા છોકરાને હું રોજ બાંધી.
એવું શું કરવા?
તો અહીંયા બીજી લાવી હે. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ. તો એટલે બધા ઘઉં બાંધે છે, ફેમિલી નીકળી ગઈ છે.
પેલા તો નહીં આવું તો આ તો નહીં આવું. એ જ્યાં તાર મમ્મીને એ આવજો, જાઓ જ્યાં તાર મમ્મીને અંદર.
સંજુ, આમાં ફઈના ઘરમાં તો નીકળતોય નહીં. જો આવજો.
હા,
આ ફઈ હે સંજયના. અમે એમના ઘરે હતા, અગોલ આવી ગયા હતા. અગોલથી હવે જઈએ રિટર્ન. અમાર બાઇક તૈયાર થાય હે. આમાં જેઠાણી હે. એ પિંકી, આવજે.
એ પિંકી, તો ગાડી જો નીચે કરી મોબાઈલ, એ એ મોબાઈલ ઊંધી પડી ગઈ.
પિંકી,
મારા એ હા
એ પિંકી, ફુવા આવી ગયા.
ઘરમાં ઘરમાં ઉતારે કોનો?
ફુવા આવજો, જય માતાજી.
આવજો જો માતાજી જો.
આ અમાર ફેમિલી હે.
હા ના જો.
ફઈ છે, ફુવા છે, ભાભી છે, આ મોટા ભાઈ છે અને આ સંજય ઘઉં લઈને બેસી ગયા છે. હવે આ ગોલથી નીકળીએ હી.
આ બધું.